આણંદના ટૂંકી ગલી અને બસ સ્ટેન્ડ વિસ્તારમાં જેટલા પણ લારી પાથરણાવાળાઓને હટાવવામાં આવી રહ્યા છે, તેઓએ વેન્ડિંગ ઝોનની માંગણી સાથે આજે રેલી સ્વરૂપે આણંદ મનપા સામે મોરચો માંડ્યો છે. તેઓએ પોતાના ધંધા રોજગાર માટે અલગ વેન્ડિંગ ઝોનની માંગણી કરી છે. આ બાબતે આણંદ મનપાના કમિશનરને આવેદનપત્ર આપી પોતાની માંગણી દોહરાવી છે. જો કે જે તે સમયે તેઓને જે વેન્ડિંગ ઝોન ફાળવાયો હતો ત્યાં કોઈ જતા નથી અને આણંદના ટૂંકી ગલી અને બસ સ્ટેશન વિસ્તારમાં જ વેન્ડિંગ ઝોન જોઈએ છે તેવી માંગણી કરી છે. આણંદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર નીલક્ષ મકવાણાનું આ બાબતે સ્પષ્ટ મંતવ્ય છે કે મનપાની સૌપ્રથમ પ્રાથમિકતા આ વિસ્તારની ગીચતા દૂર કરવી અને ટ્રાફિકની સમસ્યા હળવી કરવી છે, એટલે હાલના સમયમાં લારી પાથરણાવાળાની સમસ્યા દૂર થવાની સંભાવના નથી.
એ જે એરિયા છે એ રોડ રસ્તાનો એરિયા છે. અગાઉ આણંદનો જે કહેવાય તો ત્યાં સૌથી વધારે ટ્રાફિક અને લોકોની મુવમેન્ટ ત્યાં થતી હોય છે. ત્યાં એટલું ગીચ એરિયા હોવાના કારણે ત્યાં ટ્રાફિકની સમસ્યાઓ અને અન્ય દબાણની સમસ્યાઓ પણ ધીરે ધીરે ત્યાં વિસ્તાર પામી હતી. તો એમાં એક નવીન રસ્તો પણ બનાવવામાં આવી રહ્યો હતો. એ અનુસંધાને ત્યાં એ દબાણ જે હતું એ મહાનગરપાલિકા દ્વારા હટાવવામાં આવ્યું. એ રોડ રસ્તા પરનું દબાણ છે. રોડ રસ્તા પરનું દબાણ હટાવવું એ ટ્રાફિક મહાનગરપાલિકાની પણ ફરજ છે. એમની એક માગણી છે કે ભાઈ, અમને એક વેન્ડિંગ ઝોન તરીકે પણ આપો. અગાઉ પણ 2007-8ના તબક્કામાં એમને એક આ પ્રમાણે વેન્ડિંગ ઝોન આપવામાં આવેલો હતો તત્કાલીન નગરપાલિકા દ્વારા, પરંતુ એ સમયે પણ કોઈ પણ કારણોસર તે ત્યાં નહોતા જઈ શક્યા કાં તો નહોતા રહ્યા અને ફરીથી તેમણે આ દબાણ કંઈક યથાવત રાખ્યું હતું.